42 રૂપિયા બોલું ભાઈ, 42, 42 ને 43, 43 રૂપિયા 543, 43 રૂપિયા 1 2 દિવસ 43 ભાઈ એમ યાદ મોરારી.
એટલે 542.
ડિમાન્ડ આપો લો ભાઈ. 511, 11 રૂપિયા બોલું ભાઈ, 511.
ભાઈ વાયક કેટલી?
11 રૂપિયા 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12 રૂપિયા 21, 22, 22 રૂપિયા 522, 23, 23 રૂપિયા 24, 25, 26, 26, 26 રૂપિયા 526 રૂપિયા 27, 28, 29, 30, 30 રૂપિયા 530, 30 રૂપિયા 1 2 દિવસ 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 538, 39, 40, 41, 42, 43, 44, 47, 48, 50, 51, 52, 56, 57, 57 રૂપિયા 557, 57 રૂપિયા 1 2 દિવસ 57, 58, 58 રૂપિયા 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 70 રૂપિયા 1 2 દિવસ 70, 70 ને ત્રણ વાર
પડવાનું છે ટોપ માલ. માલ જો પણ ડબ્બા જેવો. સારું છે ભાઈ, સારું છે ભાઈ. કેટલા?
માલ લીધો.
હે હાલ ભાઈ, ત્રણ ક્વોલિટી મૂકી દો.
570.
એવું તમારે
તું જવા દે જવા દે એમ કરતો, પણ દાદા ના ને પાડી.
લે
ઈ તને ખબર છે પાછી.
લે
ઓલા ભાઈ બોલતા એને તમે કીધું
હા, એલા બાપા, દાદા ને એમાં ત્રણ વાર થયું,
દાદા ના નથી પાડી.
દાદા જો બે જાય.
દાદા નાથ ને પાડી.
ત્યાં તમારો ને લખી લે હવે,
હવે આ કેટલી થેલી છે?
એમ ન હોય, એને લેવું ત્યાંથી બોલે કે નહીં?
પણ એ બોલતા થાય એમ કે
ભાઈ ઈ નાથ નથી પાડી એને, હજી ના ને પાડી એને.
કેટલી થેલી છે હવે?
તું બોલ. હા, 48 મૂકો. હાલો ભાઈ,
500 રૂપિયા, 500, 500 રૂપિયા બોલ ભાઈ, 500.
500, 500 રૂપિયા બોલું કોણ ભાઈ? 500 રૂપિયા સહી છે કોણ ભાઈ?
થઈ ગયા.
હા હા, થઈ ગયા, થઈ ગયા. હવે
આ કોનું છે?
આપણો આપણો હાલો.
અરે હિરેન નો, હિરેન નો. 500, 500 રૂપિયા બોલું ભાઈ, 500 રૂપિયા, 500.
લીલા મેળે થી દેવું હોય તો કેજે.
હા હા,
આખી ગાડી.
નીલા ગાડી આખી.
આ હાથ આવી તો ઉલટો પૂરો ગાયન માં મારી
ડિમાન્ડ 500, 500 રૂપિયા એક, એક રૂપિયા બોલું ભાઈ, 501, એક રૂપિયા 1 2 જેવા 275, 501 રૂપિયા, 1 રૂપિયા 2, 2 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 12, 12 રૂપિયા 512 રૂપિયા 1 2 જેવા 2.75 512, 12 રૂપિયા
એ રાજુભાઈ
તે
12 13, 13, 13 રૂપિયા બોલું ભાઈ, 513 રૂપિયા 1 2 13, 14 15 16 17, 17 રૂપિયા 18 19 20, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 520, 20 ને 21, 21 રૂપિયા બોલું ભાઈ, 521, 21 ને એમ
આ 41 મારે આવ્યું ઈ છે કે નહીં બારિયા?
બોલો હાલો.
521.
બોલો.
હા, 20 ની મંદી આવી. હા, એમ.
ચલો ભાઈ, 25 થેલી.
25 થેલીની ડિમાન્ડ આપો લો ભાઈ.
ફેરવું કેમ પડશે?
25 થેલીની ડિમાન્ડ. 481, 81 રૂપિયા બોલું ભાઈ, 81, 81, 82, 63, 7, 1 92, 500, 2 5 7 8 9 10, 10 રૂપિયા 510,
પાકા પાકા.
હલો લગડી હે.
10 રૂપિયા 11 12 15 20, 20 રૂપિયા બોલું ભાઈ, 520 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 20 રૂપિયા 20 20 રૂપિયા 20 20 ને 21 22 23 24 24 રૂપિયા 524 524 24 રૂપિયા 25 25 રૂપિયા બોલું ભાઈ 25 રૂપિયા 25
21. 21.
સારું છે.
26 26 રૂપિયા 526 26 27 28 29 30 30 રૂપિયા 530 31 32 33 34 35 35 રૂપિયા 500 35 35 રૂપિયા સેમન બોલબા 35 35 ને 36 36 રૂપિયા 36 37 38 38 રૂપિયા 538 38 ને ભાઈ 39 39 40 41 42 42 42 રૂપિયા બોલું ભાઈ 42 42 ને 43 43 રૂપિયા 543 43 રૂપિયા બે દિવસ 43 ને ભાઈ એમ એરિયા મોરારી.
હાલો ભાઈ, સારું છે. સારું છે મોરારી.
એટલે 542.
તગડો
વિમાન આપો ભાઈ. 511 રૂપિયા બોલું ભાઈ 511.
ભાઈ વાયક કેટલી?
11 રૂપિયા 12 12 રૂપિયા બોલું ભાઈ 12 એકવીસ 22 22 રૂપિયા 522 23 23 રૂપિયા.